પ્રમુખ સ્વામી મહારાજ દક્ષિણ ગુજરાતમાં તિથલમાં અમારું મંદિર છે, ત્યાં એક પ્રસંગે બિરાજમાન હતા. એ વખતે ગુજરાત રાજ્યના એક મંત્રી હતા મોહનસિંહ રાઠવા. મોહનસિંહ રાઠવા, બીજા એક બે મંત્રીઓ, બીજા એક બે સરકારી આગેવાનો બધા કોઈ કાર્યક્રમ માટે ત્યાં ભેગા થયા હશે અને એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજ એ નજીકમાં દસ કિલોમીટર જ છે, એટલે બધા સમય કાઢીને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આશીર્વાદ માટે આવ્યા. મળ્યા બધા પ્રમુખ સ્વામી મહારાજને અને વાતો સાહજિક ચાલતી હતી. એટલે મોહનસિંહ રાઠવાએ કીધું કે સ્વામી, અમે અધવચ્ચે કાર્યક્રમ મૂકીને આપના દર્શન આવ્યા છે ને હું મુખ્ય મહેમાન છું, મારું પ્રવચન બાકી છે, એટલે મારે જરા નીકળવું પડશે. પ્રમુખ સ્વામી મહારાજે એમને આશીર્વાદ આપ્યા. બીજે એક બે જણા હતા કે ના સ્વામી, અમે હજી પાંચ દસ મિનિટ બેઠા છીએ. મોહનસિંહ રાઠવા એ પોતે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આશીર્વાદ લઈને નીચે ઉતર્યા. એમની ગાડી પાસે ગયા, તેમના ડ્રાઈવર નહોતા, એમના પીએ પણ ત્યાં નહોતા. થયું કે મારા પીએ અને મારા ડ્રાઈવર ક્યાં ગયા? જે સંત એમને વિદાય આપવા માટે, વળાવવા માટે ગયેલા, એ સંતની સામે જોઈને પૂછ્યું કે આ લોકો ક્યાં ગયા હશે? એટલે સંતે કહ્યું કે તમે લોકો મળવા આવવાના હતા, પ્રમુખ સ્વામી મહારાજે અમને બધાને કહેલું કે એ લોકો મળતા હોય ને પછી એ લોકોને તો જમવાનું છે, પણ એમના ડ્રાઈવર અને પીએને પણ પેરેલલ જમવા બેસાડી દેજો. એટલે કદાચ તમે વહેલા ઉતરી ગયા છો, તમારું ઉતાવળ હતી, એ એ પ્રમુખ સ્વામી મહારાજને ગણતરી નહોતી કે તમે એક વહેલા નીકળી જવાનો છો અને તમે જમવા રોકાવાના નથી, આ બધા તો જમવા રોકાવાના જ છે, એટલે તમારા ડ્રાઈવર અને પીએ જમવા બેઠા છે, તો પાંચેક મિનિટ થશે, હું ઉતાવળ કરાવડાવું છું. મોહનસિંહભાઈ પણ પોતે ખાનદાન વ્યક્તિ, એમણે કીધું કે ના ના, હવે ઉતાવળ ના કરાવશો, જમવા બેઠા છે તો ભલે પ્રેમથી જમી લેતા, હું બેઠો છું. પછી મોહનસિંહ રાઠવાએ એમના પીએ અને એમના ડ્રાઈવર આવે એટલે પૂછ્યું કે જમ્યા શાંતિથી? એટલે કે હા સાહેબ, શાંતિથી જમ્યા, પણ માફ કરજો. એટલે મોહનસિંહભાઈ કે ના ના, એમાં કંઈ તમારે માફી માંગવાની જરૂર નથી, તમે મંદિરમાં પ્રસાદ લીધો એ સારી વાત છે. ગોળ ફરીને મોહનસિંહ રાઠવાએ અમારા સંતને કીધું કે પ્રમુખ સ્વામી પાસેથી બસ અમારે આટલું જ શીખવાનું છે કે નાનામાં નાના વ્યક્તિની કદર કરવી, નાનામાં નાની વ્યક્તિની સંભાળ રાખવી, નાનામાં નાની વ્યક્તિને આદર આપવો. એ ગમે તેટલા મોટા પદ ઉપર આવી જઈએ, ગમે તેટલા મોટા થઈએ, પણ દરેક વ્યક્તિ આદરને પાત્ર છે અને આપણા સ્થાનમાં આવ્યા તો એને યોગ્ય આદર આપવો જ જોઈએ. એ વાત અમારે પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી શીખવાની છે. જો આને શું કહેવાય કે પદ પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ વૈવિધ્ય છે. આખો પ્રસંગ તમે લો, પ્રમુખ સ્વામી મહારાજ કે આ મિનિસ્ટરો કે એના ડ્રાઈવર પીએ, પદ પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ વૈવિધ્ય ઘણું છે, પણ સમાવેશની ભાવના, સ્વીકાર કરીને આદર આપવાની ભાવના એ આવા મહાપુરુષોના જીવનમાંથી આપણે શીખી શકીએ છીએ. તમે વ્યક્તિને આદર આપીને સમાવેશ આપો એટલે વ્યક્તિ પાસે તમે ખૂબ સારી રીતે કામ પણ લઈ શકો છો, એ વ્યક્તિને તમે પણ ઉપયોગી થઈ શકો છો અને બોન્ડિંગ બહુ સારું થઈ શકે છે. કારણ કે મેં કહ્યું ને કે નાનામાં નાની વ્યક્તિનો રોલ છે. ધારો કે તમારે મિટિંગમાં અગત્યની જવાનું હોય તો તમારો ડ્રાઈવર, એનો રોલ છે કે નહીં? તમને ટાઈમે મિટિંગમાં પહોંચાડે છે, તમારા કાર્યાલય પર પહોંચાડે છે. તમારા ઘરના નોકરનો પણ રોલ છે કે એમને સવારે નાસ્તો તૈયાર કરી દો, ડાઇનિંગ ટેબલ ઉપર નાસ્તો મૂકી દો, તમે ટાઈમે નાસ્તો કરીને જલ્દી કામે જઈ શક્યા. Everybody has a role. So we must believe that every person in my life plays a role in my life. મારા જીવનમાં દરેક વ્યક્તિને મારા જીવનમાં કંઈક રોલ છે, હા કે ના? એટલે વિવિધતાનો આદર કરીને આપણે એનો સમાવેશ કરવો.